જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા? I hope કે તમે બધી મજા મજા છો. તો આજે અમે આવ્યા છીએ દરિયા કિનારે, એ પણ 12 કલાક નહીં, 14 કલાક નહીં, પણ પૂરેપૂરા 24 કલાક અહીંયા દરિયા રહેવાના છે. તો આજે અમે જોશું તો 24 કલાક દરિયા કિનારે કઈ રીતે વીતે. ભર શિયાળે 24 કલાકનો challenge કરવા આવ્યા. ઠંડી કેટલી પડે ક્યાંય ખબર નથી, ઘરે એટલે ગોદડા ઓઢીને ઉઈ જાય. તો જોઈએ આજે 24 કલાક કઈ રીતે વીતે ઈ. કારણ કે આવ્યા પહેલા જ સવારમાં અમને ડરાવી દીધા જ, ત્યાં અહીંયા દીપડીને ભાઈ વ્યવસ્થા છે, એવું ક્યાં અટાણે જોઈએ જાય. દિવસને તો વાંધો નહીં, પણ રાતના જોઈએ હવે શું થાય. 24એ 24 કલાક અમે આજ દરિયા કિનારે વિતાવવાના છે. તો તમે ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન એટલા માટે તમને દબાવવાનું કહીએ કે પહેલે વહેલા અમે વીડિયો મૂકીએ એટલે નોટિફિકેશન તમારી અહીંયા પહેલે વહેલી આવે અને તમે પહેલા વહેલા વીડિયો જોઈ શકો. તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આજે તમને શેર કરાવશું તે કેવી રીતે જિંદગી અહીં વીતે. અત્યારે તો અહીં મસ્ત છે, દિવસનું છે એટલે રાતનું મેન ઓલું છે ને ડરાવી દીધા છે. તો જો હું અને રાત માટે બધી સુવિધા કરવી પડી આપણે. અત્યારે એમ તો માછીમારવાવાળા ઝાઝા લોકો છે, અત્યારે દરિયો ઓર છે એટલા માટે વાંધો નથી, પણ રાતનો ભર થાય તો જોયું જાય. આ બધે અત્યારે મેદાન ખાલી છે, પણ રાતનું મને તો એટલો ભરાઈ જાય ને ભાઈ પૂરો. હે શેઠ ઉપર સુધી પાણી આવીએ તો આપણે કાંઈક રહેવાનું ગોઠવી નાખીએ, પહેલાં ગોતી લઈએ, પછી રાત આખી કાઢવાની છે તો એના માટે પૂરી સુવિધા કરી લઈએ, પછી તમને મળીએ. હાલો, તો ફાઇનલી અમે જે જગ્યા સિલેક્ટ કરી લીધી. અહીંયા અમારો સામાન પુગાડી દીધો બધી, ને આ બાજુ આપણો દરિયો છે તો જોઈ લો તમે, અને આ બાજુ જંગલ છે, અને આ બાજુ દીપડીના બચ્ચા છે. તો એનો રસ્તો છે આવવાનો. તો અમે પહેલાં તો લાકડા ને આ બાજુ જો માણસોને બધી છે ને આકર પછી અમારે જવાનું છે. તો હવે જોઈએ દીપડી આવે કે દીપડીને બસ આવે. જો વીડિયો બનાવીએ આપણે 24 કલાક challenge કરીએ, વાંધો નહીં, વીડિયો આમાં રે મોબાઈલ નહીં કાંઈ, તમે જોઈ લેજો પછી મૂકે તો કોઈક અપલોડ કરી દેજો પછી જી હોય મૂકતા નહીં. બાકી લડી તો લેવું કાં સુધી, પણ આગ માટે આ ડરાવી દીધા એટલે આગ તો ખાસ જરૂર છે. તો એના માટે પહેલાં અમે લાકડા ગોતી લે હું. સમય અત્યારે બહુ બહુ વાયલે થાકી પડ્યા અને થોડીક મુલાકાત પણ લઈ લીધી. અહીંયા ઓલા લોકો હતા ને એની પાસે જાણી લીધું. ત્યાં બહુ વાર લાગી ને કરેસલા પકડવાની થોડી ટેકનિક શીખી, આવડ્યું નહીં ગઈ. આ ઘણું બધી રખડી લીધા. હવે બે ભાઈ જાય બળિયા લેવા, કારણ કે બળિયા ખાસ જરૂરી છે. તો સાલો જાય અને આમ હાજક જેવું થઈ ગયું, આખો દી તો રખડી લીધા મોસ્ટલી, વાંધો નહીં. બસ જોઈએ હવે આગળ. આ ભાઈને એક નવું સ્વપ્ન આવ્યું છે, તો મને આ પેલાનું વીતી ગયેલું છે કે આપણે બે જાહું,
થઈ તો જાય એવું કઈ નક્કી ન ભાઈ, સપનું પેલા સાકારે થઈ ગયા, આમાં કઈ નહીં.
સાકર થાય તો બે મેરે પછી જોઈ જાય. હવે ડર થા હું બળિયા તો ગોતવા જ પડીએ, મેન ઈ જ છે.
બઢિયા તો હું ગોતવા જ પડે બઢિયા.
તો સાલો જોઈએ આગળ
રાતના દીપડાનું કીધું છે ને આપણે, જા પકડવા.
કેવાના આગળ છે આ કેવાના, અમને તો નથી ખબર પડતી કેવાના
દીપડા લાગે છે લા.
વિતરાનો હોય કે આ બધી વાંધો નહીં, આમ જ જાય અમે પછી કરસ જાય. પેલા અમે છે ને એ લઈ જાવ હા ને.
હા હા હા, ના ના,
હાલો તો ભાઈ હવે આ ઉપાડવું પડીએ. એકલો લઈ લે
એકલો તો લેવાય જાય, માં ભેળો લાગેલા
અંદર.
એટલે
હાલો તો પેલા અમે હારીને પુગાડ દઈએ ત્યાં, અમારે જે રહેઠાણ કરવાનું છે ને ત્યાં.
બાહુબલી માસ્ટર
તો હાલો પેલા પછી મળીએ ડાયરેક્ટ ત્યાં.
માને
થાકી ગયો. હાલો આ બધે હારી લીધું. હવે અંધારું થવા આવ્યું તો થોડીક ભૂખ લાગી તો થોડુંક ખાવાનું લાવે. દરિયાનું તો કંઈ મળ્યું નથી, પણ અમારી મેગી કામ હકાવવું પડીએ. આ ભાઈ ફૂલ ભૂખ્યા છે, તો થોડીક મોસંબીની લાવે તો એ પેલા ખાઈ લઈએ અને પછી ક્યાં તો લગભગ અંધારું થવા આવીએ.
ભૂખ લાગે.
તો હવે દીપડીની મુલાકાત લઈ લઈએ અમે.
દીપડી આ કે દીપડો એના સો સો વાગ્યા સાહેબ.
એ હવે કીધું એ પ્રમાણે જાણી લઈએ. ને હવે મોસંબીની થોડુંક લાવે એ ખાઈ લઈએ બે ભાઈઓ, પછી આગળ બતાવીએ હું કરવું હું નહીં. તો ભૂખ લાગી બહુ જ, તો હાલો ખાઈને પછી તમને મળીએ.
તમે તો કઈ હોય ને
જ્યાં અમે જગ્યા સિલેક્ટ કરી હતી ને ત્યાં થોડોક પ્રોબ્લેમ આવ્યો અમને, તે અગ્નિ નથી પ્રગટાતી એટલે અમે થોડીક ચેન્જ કરી નાખી. તો આ દરિયાની બાજુમાં આકર થોડોક ભાટ છે એટલે ત્યાં તમને બતાવી દઈએ. તો અત્યારે ઠંડી તો શરૂ થઈ ગઈ પડવાની, તો ચાલો તમને બતાવી દઈએ તો ત્યાં કેવું છે. જોજો ભાઈ ગરી જવાય આમાં અટાણે,
ધ્યાન રાખીને ચાલવાનું.
આમાં બહુ ધ્યાન રાખવું પડે. આમાં હાકલા છે, બાકી બીજું કંઈ મળતું નથી અમને. આવા જ દવા અહીંયા ધ્યાન રાખજો ભાઈ, આ કરે તો આમાં પડી જવાય. એટલે જો જગ્યા અમે આમ હતું ને તે આકર ચેન્જ કરી નાખ્યું. તો કાંઈ ગયો આપણો સામાન એમાં આડિયામાં હોય છે. જો આકર લઈ લીધો અમે, અહીંયા મારો સેટઅપ અહીં ગોઠવી નાખ્યો. હવે આવી છે સુનિલભાઈ હેઠા, એટલે આપણે અહીં ગોઠવી નાખીએ હવે બધી.
જોઈ લો ટાઈમ મચ્છર જો અટાણામાં ચાલુ થઈ ગયા, તો મને એમ તો આવું કંઈ નહીં હોય,
આવું મસ્ત લાઈટ થાય તો મસલા આવશે.
આવી જાય. તો હવે અમે અગ્નિ પ્રગટાવી, ભૂખ પણ લાગી છે હવે તો ખાઈ લઈએ. અમારો સામાન આમાં છે, મેગીનો સહારો લેવો પડે, બીજું કંઈ નહોતું. તો હાલો હવે સુનિલભાઈ હળગાવી નાખીએ અને હોવાનું આ બાજુ રાખ્યું, આપણે આકર પ્રગટાવી નાખીએ ને આ થોડીક રેતી આકર ખેંચી લેવું ને ત્યાં હોવાનું થઈ જાય. આપણે એક ફાયદો થઈ જાય કે આકરથી પવનનું ને કંઈ ઓલું નહીં રહે, દરિયો પાછળ આકર ને ઓલું થોડુંક માથાકૂટ નહીં ને ઓલી પર હળગાવવામાં બહુ પ્રોબ્લેમ આવે.
ત્રણ ત્રણ જગ્યા થઈ ગઈ.
ત્યાં કોશિશ કરી લીધી પણ હળગી નહીં. અહીંયા જોઈ લઈએ, ટ્રાય કરીએ, કારણ કે અહીં નવો સામાન પાછો બધે હારો પડ્યો. થાકી જાઓ ભાઈ અટાણે અટાણે કમસે કમ વાગવામાં આવ્યા ને તો 9:30 જેવું થયું, કાંઈ વાંધો નહીં. તો પહેલાં શરૂ કરીએ કા સુનિલભાઈ, સેટઅપ કરી નાખીએ ને પછી તમને મળીએ. હાલો
આ મૂકો મારો થઈ ગયું.
તો ભાઈ પાંઠા ગોતે આ બધી કમ્પ્લીટ કરી નાખીએ અમે, પછી મળીએ.
હા, આવી જાય, હરી જાય, હરી જાય.
લાવ ભાઈ પાંઠા કીકર મૂકવાનું છે, થગી ગયો ભાઈ.
આ બાજુ ઓછું કર, ઓછું કર. એ ઓછું જગ્યાએ પહેરે ને તો વહેલા લાગે તો થઈ ગયું.
અરે વાહ. હાલો મિત્રો, ધવાડા ખાઈ ખાઈને પાણી તો હવે ગરમ થયું, હવે નાખી દઈએ મેગી, પછી ખાઈ પીને જાય થોડુંક ફરવા જાય પાછા. હું કહું છું સુનિલભાઈ,
જરા વાત આવી ગઈ
બાકી નીંદર તો મને લાગતી નથી આવે આજ, હજી તો પાકે
નથી ગયું.
ભેગું મસ્ત.
બધે ભેગું દરિયા કિનારે બનાવીને ખાવાની અલગ જ મજા આવે. ફેરે ફેરાવીને એમને હલાવવાનું ન હોય.
આમ
હા, તો સારી બાજુ મોઢામાંથી લાળ જાય,
સારો ભાઈ લાળ જાય પાણી જી કરે છે ને. તો હવે મેગી પાકી ગઈ ધવાડા ખાઈ ખાઈને તો <laughs> આવી જ જાય ને ભાઈ, આમાં હારા હારા આવી જાય.
આંખમાં પાણી આવી જાય કે
ઉતાર્યું કેવે <coughs> બાપા, એ ઉતરી જા
બળિયા ઉતર તો થાય, બીજું કોઈ થાય નહીં. બળિયા લઈને જો બાજુમાં આવી ગયું. હા,
જોઈએ <laughs> જાય નહીં તો સારું.
એ ધીમે ધીમે આહિસ્તા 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 આહિસ્તા.
આ લાલ ગોલા તીખી તો નહીં હોય ને?
હા, નહીં
હા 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 હા, આ તો હાથમાં આવતી નહીં.
હાથમાં કાંટા સમસી હોય બસ. મેગી હારી નહીં બને તો જુઓ છો ભાઈ,
તું ખાલી ખા, પછી ભાઈને કહેજે.
હાથમાં નથી રહેતી.
આ ધૂળમાં જાતી હો,
ફ્રીજમાં નહીં જાય એટલે બાજુમાં.
હું હાથમાં લઈ લે ધગીએ ને, ઠંડી એટલી છે પડે ને, ધગવાની આશા નહીં રહી. હાલો હું શરૂ કરી દઉં.
ના ના ભાઈ, ઠીક છે. મોઢામાં પાણી તો વયું જાય.
મન તો દિલથી મજા આવે, પણ તીખું લાગે છે. ઠંડી તો જરાય નથી લાગતું. હાલો ગરમ તો જરાય નથી લાગતું.
વાહ, અમે મેગી જો કે સારી જ બનાવેલી હવે.
ભાઈએ બનાવી. હલો સુનિલભાઈ, ખાઈ લીધું ને હવે?
હા હા,
તો હવે ફરવા જાય ભાઈ, દરિયા આવ્યા તો પછી એને એમ ઝેરવી લઈએ ને ફરી લઈએ થોડુંક.
આ તો ખાય જમીને ઘરે રહેવું પડે.
હાલો આવો કે તમારે?
તો મારે તો આવું જ છે ને, મારે તો
આવવું જ પડે ને, જા ક્યાં તું હાલ. વાહ, હું આ લાઇટો દેખાય ને એ કંપનીમાં અંદર છે ભાઈ. આમ જો આ અંદર તો ઓડિયું ને એટલી ઓછી દેખાય. અટાણે હોય કરેસલા બરેસલા એવું કાંઈ હોય. અમને ત્યારે ડરાવી દીધા હતા, પણ અટાણે દિલથી મજા આવે, ખાઈ પી લીધું. હવે ફરી લઈએ દિલથી, પછી જોયું જાય. કારણ કે અમને મચ્છીમારો આવે છે ને એ કહેતા હતા, એ કે દરિયા કાંઠે છે ને, આપણે દરિયા કાંઠે રખડવામાં કંઈ બીક ન હોય, પણ તમે જ્યાં હોવ ને ત્યાં ધ્યાન રાખજો. તો હાલો હવે જાય આમ ફરીએ બધીમાં. જોઈ લો અત્યારે દરિયો હાવ બાજુમાં પૂગી ગયો. અહીંયા પાણી છે, અહીંયા પૂગી ગયો, હાવ બાજુમાં પૂગી ગયો. બાકી ભર થાય છે હવે. હવે પછી હોઈએ પછી કંઈ ખબર ન પડે, પણ આગળ તો હવે ફરી લઈએ બધી. ના આમાં એક એક પોપટા ને એવું કંઈક આવે એટલે ધ્યાન રાખવું પડે હાલીનું. તો હાલો અમે પેલા ફરી લઈએ ને. તો ફાઇનલી મિત્રો ઘણું ફરી લીધું દરિયાની કાંઠે. તો અત્યારે વાગી ગયા છે કે 11નો ગાળો થયો. તો હાલો હવે નીંદર આવે, હુઈ જાય.
હોઈ જાય. અમે તો બહુ થાકી ગયા. હાલે હાલે.
હાલો તો હવે ઉઠીએ પછી જોઈએ.
હા, હાલ હું તો હોઈ જાઉં.
હાલો good night ભાઈ બધાને, શુભરાત્રિ.
Good night, good morning બધાને. શુભરાત્રી. હોઈ જાઓ.
હેલો ફ્રેન્ડ, તો અત્યારે કેટલા વાગ્યા? મોબાઈલ કાં છે સુનિલ? લાવ તો. 2:35 થઈશ. એ કુદરતી યાર ઠંડી બહુ લાગે, પણ સુનિલભાઈ વનવાલા જ હતા. હાલો તો હવે એમ સવારમાં મળીએ. સુનિલ હવે જાગ ઘડી. હાલો તો મિત્રો હુઈ જાય અત્યારે. જોઈ લો આપણે અળપા અંધારું જ છે, કોઈ નથી અત્યારે. હાલો તો મળીએ હવે બધી. સુનિલભાઈ તો ઘેરમાં જ છે. હાલો તો બાય, જય શ્રી રામ મિત્રો. તો હું તો ક્યારનો, મને તો નીંદર જ નથી આવતી, પણ આ ભાઈ હું થોડુંક સૂતો હતો ઘડીક વાર અને સવાર થવાનું છું. આપણે તો મજા રહી જાય એવું નથી. જોઈ લો, થોડાક સમયમાં હવે સવાર થાય. તો સુનિલ, હે સુનિલ, ઉઠને હવે. હાલો જોઈ લો અત્યારે દરિયો કેટલો ઓલો છે. ઉગવાની તૈયારી છે હવે. હાલો તો ઘડીક તાપી લો, પછી મળીએ. સુનિલભાઈ તો હુવામાં જ છે. હાલો તો પછી મળીએ, થોડોક પ્રકાશ અંજવાળું થાય પછી દર્શન દઈએ. હવે અડધી કલાક થાય પછી જો કે ઉગવાની તૈયારી છે. સુનિલભાઈને હુતા. હું અહીંયા થોડુંક મેડિટેશન ને એમ કરતો હતો, કારણ કે આજે એટલો અવસર મળ્યો તો કરી નાખીએ. અને જોઈ લો નજારો, તમે ખાલી જોઈ લો. જો ઉગવાની તૈયારી છે હવે, વાંધો નહીં. આમ પણ આપણો challenge કમ્પ્લીટ થાય થોડાક સમયમાં. પછી ભાઈને ઉઠાડું, કારણ કે રાતે એ જાગ્યા હતા એટલે હું સૂઈ ગયો હતો ઘડીક. તો પછી ઉઠાડું, પછી challenge આપણે પૂરો થવાનું થોડીક વાર છે, અડધી કલાક જેવી. તો હુવા દે ઘડીક ભાઈને, પછી મળીએ આપણે. તો ફાઇનલી હવે સવાર થઈ ગયું છે અને હું તો અહીંયા ક્યારનો બેઠો અને જોઈ લઉં. હવે સવાર જોકે થઈ જ ગયું.
તો સુનિલભાઈ તો ફૂલ ગમમાં હુતાશ, એટલે નીંદરમાં છે એટલે હુતાશ. તો હાલો એને ઉઠાડવા જાય. અને યાર challenge તો અત્યારે પણ હજી ટાઈટ બહુ છે, કારણ કે સ્વેટર આજ ભૂલાઈ ગયું હતું મારાથી. તો જોઈ લો અત્યારે પાણી ત્યારે કેટલું આગું હતું ને અત્યારે ક્યાં છે પાણી, તો અત્યારે તમને જોઈ લો નજારો જો ખાલી. તો હાલો હવે સુનિલભાઈને ઉઠાડીએ અને challenge કમ્પ્લીટ કરી નાખ્યો આપણે. રાતે ક્યાં સુધી પાણી હતું? જો અહીંયા હતું. જો કે અમે તો નહોતા ઉઠ્યા, નકર તમને બતાવી દે. જો છેલ્લે અહીં સુધી પૂગી ગયેલું છે. અમારે પહેલાં જો ઓલી પર હતા, પછી આકર સેટઅપ કરી નાખ્યું. તો હાલો ઝડપથી ઉઠાડી લઈએ હવે સુનિલભાઈને. ભાઈ challenge કમ્પ્લીટ કરીને જઈએ. તો તમે ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એ હુતાઈ તમને બતાવું. તો ખરી. એ સુનિલ, હા ગમમાં છે ફૂલ. કોણ કે રે સુનિલ? હાલ ભાઈ હવે જો આમ આમ જો આમ જો થઈ ગયો હું હવે. ઉઠ ભાઈ ઉઠ, challenge કમ્પ્લીટ થઈ ગયો હવે આપણો. એક મારી ભૂલ હું સ્વેટર ભૂલી, બોટલ ઓલામાં છે પાણીની. તો ભાઈ મોટું મોટું ધોવરાવી ફ્રેશ કરાવી ધો ને કઈ. હાલો તો ફાઇનલી બધી સેટઅપ ઓલો થઈ ગયો. હવે આ એક સહારો તો હવે ઓલવી નાખીએ. ઝડપથી challenge પૂરો કરીને ઘેર જાય. ચલો 8 24 કલાક પૂરા કમ્પ્લીટ. હાલો તો અહીંથી હવે આપણો challenge કમ્પ્લીટ થઈ ગયો. તો હવે મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં. ત્યાં સુધી તમે ચેનલમાં લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તમને નોટિફિકેશન મળે એટલે પહેલો વિડીયો તમે જોઈ લો. તો જોઈ લો અત્યારે જે નજારો આ દિવસનો, હવારના પોરનો. સકલા કોઈ દી બાજ ન બને જરા સકલા દેખાય ભાઈ તમને? જરા લાઈન છે આખી. આવો અહીં બતાવો. હાલો.